Hello guys, welcome to my YouTube channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અને આજે છે સુંદરકાંડ, તો અમે બધા જ ત્યાં જઈએ. તો ચલો, તમને બધાને મળાવી દઉં.
ખુલ્લું રાખ. હા, જો જઈને નીચે પછી.
આ બધા રેડી થઈ ગયા છે અને હવે જાય છે, તો ચલો ત્યાં જઈને મળું. તો ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છે. આ છે મમ્મી, જો હાય તો કહી દે ગાઈસ ને, કેમ છો? જો હવે જઈએ. વ્રજ નહીં નીકળી ગયા છે, હવે અમે બી નીકળી ગયા છીએ, ત્યાં જઈને મળીએ. સો ગાઈસ, અમે અહીંયા પહોંચી ગયા છે, બધા રેડી છે. હાય કહી દે ઋતિક. આ બધા વ્રજના ગ્રુપમાં છે. આ છે નિકુલભાઈ. હવે આમ તો જો, હાય તો કહી દો. જો બધા તૈયારી કરી રહ્યા છે. અહીંયા સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે. તો
પુનઃ ફરીવાર આ પવિત્ર ભૂમિ પર થવા જઈ રહ્યો છે, તો સર્વે પોતાનું સ્થાન જલ્દીથી ગ્રહણ કરશો. ટૂંક જ સમયમાં સંગીતમય સુંદરકાંડ પાઠ શ્રીરામ સત્સંગના યુવા વક્તા એવા શ્રી વ્રજકુમાર તથા વૃંદના સુમધુર કંઠે સુંદરકાંડનો પાઠનો લાભ લઈશું. આ પાઠ આશરે બે કલાક ચાલશે કે જેમાં વચ્ચે કોઈ વિરામ નથી. તો શક્ય હોય તો આપનો ફોન સાયલેન્ટ અથવા સ્વિચ ઓફ કરવા નમ્ર વિનંતી છે. વિશેષ કંઈ ન કહેતા આવો સૌ ભેગા મળી સંગીતમય સુંદરકાંડ તથા ભક્તિમય સુંદરકાંડ પાઠનો લાભ લઈએ. તો સર્વે સુથાર પરિવારને હું વિનંતી કરીશ કે તેઓ શ્રી હનુમાનજી સમક્ષ આવી દીપ પ્રાગટ્ય કરી અને આ સુંદરકાંડને શરૂ કરવા માટે આગળ આવશે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, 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 હર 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 ભોલે નમઃ શિવાય.
કાન રસિયો કાલો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવા, એ હું ગોવાલણ ગીરની રે મારે શ્યામ રાધાની જોડલી, એ હું ગોવાલણ ગીરની શ્યામ રાધાની જોડલી.
હનુમાન કેરું નામ સુણતા ઝુકી મસ્તક જાય છે. અમ દેશના એ વીર સાચા અમર છે ઇતિહાસ.
સો ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છીએ સુંદરકાંડને બધું પતાવીને. લાઇટ ઓછી પડે છે મારા ખ્યાલથી, નહીં? બહુ મજા આવી આજે, તમે જેમ જોયું એમ બહુ મજા આવી. જો તમને બતાવું, અહીંયા બધા બેઠ. જો આ કૃષ્ણા, એને એમ કે હું વ્લોગમાં નહીં લઉં એટલે ત્યાં જતો રહ્યો, પણ એવું નહીં હો બકા, વ્લોગમાં તો આવીશ. આ પપ્પા, કેવી મજા આવી પપ્પા આજે?
સરસ સરસ, બહુ આવી.
તમે તો જબરું ગાતા હતા પગ લાંબો કરીને.
મસ્ત મજા આવી ગઈ. આજે મને મોકો મળે એ બદલ ખૂબ ખૂબ આભાર સાગરભાઈનો.
એ તો આજ ખુશ થઈ ગયા હતા કે મને તો ગાવાનું જ છે આજ તો, નહીં?
ખુશ થઈ ગયા. આપણે ગઈએ કેટલા વર્ષ.
શું કૃષ્ણા, તને કેવું રહ્યું, મજા આવી?
મોજ પડી ગઈ, આપણો તો આનંદ જ આવે.
કૃષ્ણા ગાય છે બહુ સરસ હો.
જય શ્રી રામ.
કેવું રહ્યું આજનો પ્રોગ્રામ?
આનંદ આનંદ. ઓસ્ટ્રેલિયા છે.
બહુ વ્રજના ઓસ્ટ્રેલિયાથી આ પ્રોવાઈડ કર્યું છે સ્વેટર.
મને આપ્યું છે.
કેવું રહ્યું વ્રજ તને આજે પ્રોગ્રામ?
અરે અમારે તો નિજાનંદ જ હોય.
બધા તને જોતા હશે લાઈવમાં.
જોતા રહેજો, શ્રીરામ સત્સંગને સબસ્ક્રાઇબ કરજો.
અને આ ચેનલના આ ચેનલના
હા, આ ચેનલ નહીં કરજો, બિહાઇન્ડ the scene માટે.
ગાઈસ, અત્યારે સ્મિત ગયો છે મારા ફઈને મૂકવા માટે. એ આવી જાય પછી તમને મળાવ, પછી જવાનું છે ઘરે, તો બન્યા રહેજો. સો ગાઈઝ, હજી તો અમે બહાર જ છીએ, ઘરે પહોંચ્યા નથી, કેમ કે મને આજે હેડેકને એવું બહુ થઈ ગયું હતું, એટલે હું થોડીક વાર મેં રેસ્ટ લીધો અને પછી પાછા ઘરે જવા નીકળ્યા. તો સ્મિતના ફ્રેન્ડને બધા મળી ગયા અને તમને ખબર હોય એમ સેટરડે અમારે આવું બધું તો ચાલતું જ હોય, because Sunday બધાને ઓફ હોય, તો અમે વીકમાં બધા મળતા હોઈએ છીએ. તમને બતાવું. હા જો સ્મિત કેટલી વાતો કરે છે. મેં સો ગાઈઝ, અત્યારે એક સવા એક જેવું થવા આવ્યું છે અને હજી બાર છે. તમે મારી આંખો જોઈ શકો, મને ઊંઘ આજે બહુ જ આવે છે, કેમ કે બહુ થાકી ગયા છે. આજે બ્રજને હું પ્રોગ્રામ હતો, તમે જોયું એમ બહુ સરસ પ્રોગ્રામ રહ્યો, બધા મળ્યા અને બહુ જ મજા આવી ગઈ. ગરબા ગાયા અને બધું આમ બહુ સરસ થઈ ગયું. કહેવાય ને કે ભગવાનનું નામ, બહુ મને તો મજા આવી. તો કંઈ નહીં, thank you watching for this vlog. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર. ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, બાય.